N H C, P H C, સરકારી અ, દવાખાનાઓ, હોસ્પિટલો, ત્યાં કામ કરતા વર્ગ ત્રણ, વર્ગ ચારના કર્મચારીઓ, ટેકનિકલ સ્ટાફ, ડૉક્ટર્સ જે કાયમી નથી, એવા કર્મચારીઓ, ડૉક્ટરો, ટેકનિકલ સ્ટાફ માટે આમ આદમી પાર્ટીના હોસ્પિટલ કેર કમિટીના ગુજરાત પ્રેસિડેન્ટ વિનોદભાઈ પરમારે એક મુહિમ શરૂ કરી છે. સરકાર પાસે એમણે માંગણી કરી છે કે આ તમામ કર્મચારીઓને કાયમી કરવામાં આવે અને તેમને દરેક પ્રકારના લાભ આપવામાં આવે. આ બાબતે આપણી સાથે અત્યારે ઉપસ્થિત છે વિનોદભાઈ પોતે, તો એમની સાથે વધુ વિગતે વાત કરીશું. વિનોદભાઈ, નમસ્કાર, મીડિયા રિવોલ્યુશનમાં આપનું સ્વાગત છે. આપની અ, શું રજૂઆત છે આ બાબતે?
જો, હમણાં જ અમે એક ઝુંબેશ ચાલુ કરી છે આમ આદમી પાર્ટીના બેનરથી, હોસ્પિટલ કેર કમિટી. હું મારો પરિચય આપું તો વિનોદ પરમાર, હોસ્પિટલ કેર કમિટીનો ગુજરાત સ્ટેટનો પ્રેસિડેન્ટ છું, આમ આદમી પાર્ટી. હવે એકચ્યુઅલી મેં એક ઝુંબેશ ચાલુ કરી છે આમ આદમી પાર્ટીના બેનરથી, જાહેરાત પણ કરી દીધી છે કે એનએચસી, પીએચસી, સરકારી જે હોસ્પિટલો છે, જે ગ્રાન્ટેડ હોસ્પિટલો છે, અર્ધ સરકારી હોસ્પિટલો છે, કે ટૂંકમાં સરકારની જ્યાં ગ્રાન્ટ મળે છે એવી હોસ્પિટલ, એનએચસી, પીએચસીને જે બી સંસ્થાઓ ચાલે છે, ચિકિત્સાલયો કહેવાય ટૂંકમાં, આપણે જે હોસ્પિટલ શબ્દ વાપરીએ છીએ, હોસ્પિટલોમાં જેટલા કોન્ટ્રાક્ચ્યુઅલ કર્મચારીઓ છે, વર્ગ ત્રણ, વર્ગ ચાર, contractual doctor, contractual nursing staff, technical staff, દરેક અત્યારે જ્યાં ને ત્યાં કોન્ટ્રાક્ટ પર કામ કરતા હોય છે. એ બિચારા કોન્ટ્રાક્ટ પર કામ કરી કરીને તૂટી જાય છે, પણ એમના વેતન નામે એકદમ ઓછું મળતું હોય છે. એક જ સિમ્પલ એક્ઝામ્પલ એક છે કે આપણા ત્યાં ઘરમાં કોઈને લકવો થઈ ગયો હોય, બરાબર છે, તો તે એનો ઝાડો પેશાબ સાફ કરવો હોય ને તો ઘરના સભ્યને બી સોસ મારતો હોય, મતલબ વાસ આવતી હોય. એ એવી કન્ડિશનની અંદર આ જે આયા બેન છે કે વર્ગ ત્રણ ચારના કર્મચારીઓ પગાર સાડા બારથી ચૌદ હજાર પગારમાં, પગારની મજબૂરીમાં નોકરી કરતા હોય છે. તો એ લોકોને આપણે મિનિમમ વેજીસ ગવર્મેન્ટે નક્કી કર્યું છે, પણ એ વેજીસ પૂરતું નથી. અત્યારે હાલ મોંઘવારીના જમાનામાં આ પગારથી કોઈનું કશું પૂરું થતું નથી. તો અમારી ગણતરી એ છે કે એ જેટલા બી કર્મચારીઓ કામ કરી રહ્યા છે એ લોકોને સરકારી કરવામાં આવે અથવા તો એમને ફિક્સ પગાર કરવામાં આવે અને કોન્ટ્રાક્ટ સિસ્ટમ કાઢી નાખવામાં આવે. આના માટે અમે કોઈ હડતાલ કરવાના નથી, કોઈ આંદોલન કરવાના નથી, કોઈ રેલી કાઢવાના નથી. સીધી રીતે અમે કોર્ટના સહારો જ લઈશું. લેબર કોર્ટ, હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ, જ્યાં સુધી લડત આપવી પડે ત્યાં સુધી અમે દરેક કર્મચારીને અમે સહકાર આપીશું. જેટલા કર્મચારીઓ આ ઝુંબેશમાં જોડાય છે, બરાબર છે, એ વકીલ જે રોકેલા છે અમે એ સ્વખર્ચે એમને કરવાનું છે, પણ એમને જ્યાં જ્યાં સપોર્ટ જોઈશે તે આમ આદમી પાર્ટી હોસ્પિટલ કેર કમિટી એમના માટે સપોર્ટમાં ઊભી છે. કોઈ પણ જગ્યાએ કંઈ બી જરૂરિયાત હશે તો અમે જઈને ઊભા રહીશું.
સૌથી પહેલાં જેટલા મેમ્બરો આમાં જોડાશે તે લોકોને નોકરીથી કાઢવામાં ના આવે એના માટે સૌથી પહેલાં સ્ટે લેવામાં આવશે. ગુજરાતની ગુજરાતભરની જેટલી બી હોસ્પિટલો છે દરેક માટે અમે મુહિમ ચલાવી છે. અમને ભારતના સંવિધાન પર, ભારતના બંધારણ પર, ભારતના કાયદા ઉપર અમને સંપૂર્ણપણે વિશ્વાસ છે, એટલે અમે કાયદાકીય રીતે જ અમે આગળ વધીશું.
કુલ આવા કેટલા કર્મચારી છે, કેટલી હોસ્પિટલ્સ છે?
હોસ્પિટલ્સમાં જોવા જાવ તો ગુજરાતભરની ગણીને બધી ગણી, ખાલી અહીંયા જ આપણા અમદાવાદના એનએચસી પીએચસી સેન્ટર ગણો તો સત્તરસો બેતાલીસની આસપાસ તો ત્યાં જ છે, ખાલી અમદાવાદ. ગુજરાતની વાત નથી કરતો. ગુજરાતમાં એમ ગણવા જાવ તો અગણિત છે. એક જ એક જ એજન્સીના કર્મચારી ગણ, મેં હમણાં લિસ્ટ જોયું હતું તો એક જ એક જ કોન્ટ્રાક્ટ બેઝ જે આપતો કર્મચારી ગણ આપે, મેન પાવર આપે છે, પાંત્રીસો સભ્યો એ પ્રોવાઈડ કરે છે, ત્રણ હજાર પાંચસો.
મેન પાવર મેન પાવર ઓકે,
તો આખા ગુજરાતમાં ગણી લો કેટલા થતા હશે.
અંદાજિત કેટલા હશે તમારા?
અંદાજિત હું માનું ત્યાં સુધી ગુજરાતમાંથી કમસે કમ વધારે નહીં તો અઢીથી ત્રણ લાખની કર્મચારીની ગણતરી રહેવાની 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 કમસે કમ, વધારે જ છે પણ ઓછા કહું છું.
આભાર વિનોદભાઈ. તો મિત્રો, આપણી સાથે આ હતા આમ આદમી પાર્ટીના હોસ્પિટલ કેર કમિટીના પ્રમુખ વિનોદભાઈ. હું છું મનોજ ખત્રી, આપની સાથે Media Revolution.